અરવલ્લી મોડાસા ખાતે સર્વજ્ઞાતીય પ્રથમ સમૂહ લગ્નમાં ચાળીસ નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યાં. વીર બુંદેલ ચેરીટેબલ ટ્રસ્ટ હિંમતનગર દ્વારા મોડાસા ખાતે સર્વ જ્ઞાતિય પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરાયું, જેમાં મુકેશકુમાર એમ રાઠોડને ખેમાભાઈ બી વણકર આયોજન અને સહ આયોજક તરીકે તેમજ સમારંભના અધ્યક્ષ અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખ ભીખાજી દુધાજી ડામોર તેમજ ઉદ્ઘાટક તરીકે નીતિનભાઈ પરમાર, સમાજ કલ્યાણ નાયબ નિયામક અરવલ્લી મોડાસા વાલાભાઈ વણકર અને કાંતિભાઈ સામાજિક કાર્યકર તરીકે તેમજ રાહુલ કે સોલંકી ડાયાભાઈ તાલુકા પંચાયત સદસ્ય અને ખાસ ઉપસ્થિતિ બંધારણ અધિકાર આંદોલન સમિતિના જનનાયક હસમુખ સક્સેના તેમજ દીપક બુટાલા, બિપિન પટેલ, ગુણવંત સુત્રિયા, પ્રવીણ લેવા અને મેઠાભાઈ જેવા મુખ્ય મહેમાનોએ હાજરી આપી હતી. સમૂહ લગ્નને સક્સેસ બનાવવા માટે પ્રમુખ નાનજીભાઈ, ઉપપ્રમુખ અરવિંદભાઈ, મંત્રી જયંતિભાઈ, સહમંત્રી દિનેશભાઈ સૌએ અથાગ મહેનત કરી હતી અને આવેલ મહેમાનો સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ સત્ય એક હકીકત ન્યૂઝના તંત્રી અયુબભાઈ સુથાર, ભાટિયા પંદર ન્યૂઝના તંત્રી અજય ભાટિયા અને અન્ય પત્રકારોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આયોજકો દ્વારા સર્વજ્ઞાતીય સમૂહ લગ્નને પાર પાડવા માટે નામી અનામી જે કંઈ પણ મિત્રોનો સાથ સહકાર મળ્યો છે તેમનો આભાર માનવામાં આવ્યો હતો. જોતા રહો અય્યુબ સુથાર સાથે સત્ય એક હકીકત ન્યૂઝ, અરવલ્લી મોડાસા.
હું વીર બુંદેલા ચેરિટેબલ ટ્રસ્ટ જે એનજીઓ ચલાવીએ છીએ તેનો હું પ્રમુખ છું. મારી સાથે જયંતિભાઈ પી વણકર એ પણ મંત્રી તરીકે ફરજ બજાવે છે. દિનેશભાઈ રાઠોડ સહમંત્રી છે. અરવિંદભાઈ રાઠોડ એ મારા ઉપપ્રમુખ છે. અને આ જે સમૂહ લગ્નનું આયોજન કર્યું છે સર્વજ્ઞાતીય, તેના આયોજક તરીકે મુકેશભાઈ રાઠોડ, એમણે ખૂબ મહેનત કરીને આ સર્વજ્ઞાતીય સમૂહ લગ્ન સફળ બનાવવાનો પ્રયત્ન કરેલ છે અને મારા મત મુજબ આ સફળ સમૂહ લગ્ન ખરેખર સફળ થઈ ગયું છે. અને અમારો આ પ્રયાસ સર્વજ્ઞાતીય સમૂહ લગ્નનો પ્રથમ પ્રયાસ હતો. એમાં અમારી કચેરીના ગાંધીનગર, જેમણે ખૂબ જ અમને, વાલાભાઈ વણકર વરથુ એ શિક્ષણવિદ છે, એમને પણ અમને ખૂબ સાથ સહકાર આપ્યો છે.
ટીમ દાવલી ગામના તાલુકા ડેલિગેટ શ્રી ડાયાભાઈ એમ વણકર અને નગ- નગીનભાઈ એ અમને ખૂબ ખૂબ સહકાર આપ્યો છે આ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં. એમ મેઠાભાઈ જીતપુર, રતિલાલ, ગુણવંતભાઈ, બિપિનભાઈ અને બુટાલા એ અમને ખૂબ ખૂબ સાથ અને સહકાર આપ્યો છે. એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આ સર્વ સર્વ જ્ઞાતીય સમૂહ લગ્ન એ ખૂબ જ સફળ રીતે સંપન્ન થયું.
એક એકતાનું પ્રતીક છે, જ્યારે સર્વ જ્ઞાતીય એટલે સમાજની એકતા સંવિધાનિક રીતે જે એકમેકની થઈને ભેદભાવની ભેદરેખા છોડીને જે આયોજન કર્યું છે, વીર બુંદેલા ચેરિટેબલ ટ્રસ્ટ હિંમતનગર જે આયોજન કર્યું છે, એમને ખૂબ ખૂબ અભિનંદન છે. જ્યારે ચાલીસ નવ દંપતી એ પોતાની જિંદગીની નવી એક આગવી ઓળખ આપી અને આ નવ દંપતીઓને સમગ્ર એ આ અરવલ્લી જિલ્લામાં જે આશીર્વાદ મળ્યા છે એ ખરેખર એક અલૌકિક એક આનંદની વાત છે. અને મુકેશભાઈ રાઠોડ અને વીર બુંદેલા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખશ્રીને એમની જે કમિટીએ જે કામ કર્યું છે, ખરેખર આ સર્વજ્ઞાતિની અંદર જે મૂળ માલિક કહેવાય આદિવાસી સમાજ, અને આ જોડકાઓની વધુ સંખ્યા આદિવાસી સમાજની હતી અને જે એમની જે વિધિ જોઈ તમને લાગશે કે સમાજમાં કેટલો વિકાસ છે. ખરેખર ફરીથી બંધારણીય અધિકાર આંદોલન સમિતિ વતી અમારી સમગ્ર ટીમ એમને શુભકામનાઓ પાઠવે છે અને પ્રાર્થના કરે છે કે એમનો આવનારો સમય અને એમની નવી
વીર બુંદેલા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મોડાસા ખાતે સર્વજ્ઞાતીય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં અમે હાજરી અનુભવી છે કે મંત્રી કાંતિભાઈ તથા એમના જે લોકોએ ખરેખર એટલી મહેનત કરી છે અને એ મહેનતનો રંગ અમે આજે જોયો છે. પોતાના સમાજ માટે તો કામગીરી કરતા જ હોય છે, પણ જ્યારે અન્ય સમાજની ચિંતા આપણે વધારવા જોઈએ, કારણ કે અન્ય સમાજ પણ ખરેખર વીર બુંદેલા ચેરિટેબલ ટ્રસ્ટ અને તેના જે ટીમને ખૂબ ખૂબ અભિનંદન. આજે જે સર્વ સર્વજ્ઞાતિ એ કામગીરી જોતા એવું લાગે નાના કુટુંબો છે જે જે મધ્ય ખર્ચાઓની અંદર પ્રસંગો પાછળ ડૂબી જાય, એમાં સામાન્ય માણસ અને મધ્યમતા કરી છે અને એમના પ્રસંગો છે તો પણ આપણને એ પ્રસંગ કરવામાં એક સાથે પ્રભુતામાં સ્પેશિયલ નોંધ લેવા છે. અભિગમો છે એ પણ આપણને સાગજ્ઞ તરફ વળો, સમૂહ લગ્ન તરફ વળો કે સરકાર કહે છે કે સમરસતા, તો ખરેખર તેથી કરીને દરે આ આ એક એક પ્રસંગ ન મળશે, ઘણા લોકોને જાણવા મળશે કે ખરેખર આજની પણ ચિંતા કરવી જોઈએ. કરી શકે એમના વાલીઓ પર પણ ભારણ ના પડી શકે. ટ્રસ્ટે શરૂઆત કરી છે નાનજીભાઈ અને એમની સર્વસ્વ મુકેશભાઈ, આ રીતના સરાહનીય કાર્યો તમે આ કાર્યો તમે આવા ઘણા સામાજિક કાર્યો કર્યા છે, અમે અમારી નજરી આંખે જોયા છે અને ફરીથી આશા રાખીએ છીએ કે આવા અન્ય કામો પણ આપ સમાજના હિતના કરતા રહો એવી અમે તમને શુભેચ્છા પાઠવીએ છીએ. જય હિન્દ, જય ભારત.
આવી જશે સાહેબ. નજર આ બાજુ રાખજો, કેમેરા બાજુ.